પાકિસ્તાન આંતકવાદનું મૂળ. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. પાકિસ્તાન આંતકવાદનું મૂળ છે અને તે કોંગ્રેસની ભૂલ છે, સંસદમાં અમિત શાહનું નિવેદન. દુષ્કર્મ કેસમાં નારાયણ સાંઈ સહિત પાંચ દોષી જાહેર, 30મીએ સજા. ઝારખંડના દેવઘરમાં બસ અને ટ્રક વચ્ચે ભયાનક અકસ્માત, પાંચથી વધુ શ્રદ્ધાળુઓના મોત. હું આમંત્રણ મળે ત્યારે જ જઈશ, ટ્રમ્પે ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે મુલાકાતના સમાચારને ખોટા ગણાવ્યા. રાજકોટના હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટને કાર્ગો સર્વિસની મંજૂરી મળી. સૌરાષ્ટ્રના ઉદ્યોગપતિ અને વેપારીઓને આનાથી થશે ફાયદો. લંડનમાં ખુલ્લેઆમ ચાકુબાજીની ચોંકાવનારી ઘટના બની, બેના મોત. રશિયાએ યુક્રેનની જેલ પર મિસાઇલો ચલાવી, 17 કેદીઓ સહિત 22 લોકો માર્યા ગયા, 80થી વધુ લોકો ઘાયલ થયા. બેઇજિંગમાં ભારે વરસાદથી તબાહી, અત્યાર સુધીમાં 30 લોકોના મોત, 80,000થી વધુ લોકોને સલામત સ્થળે મોકલવામાં આવ્યા. ગુજરાતમાં ભારે વરસાદના પગલે નેશનલ હાઈવે સહિત 102 રોડ બંધ. 22 એપ્રિલથી 17 જૂન દરમિયાન પીએમ મોદી અને ટ્રમ્પ વચ્ચે કોઈ ફોન કોલ થયો નહોતો, એસ જયશંકરનું સંસદમાં નિવેદન. તો આ હતા આજના ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.